એકવાર બાદશાહે બીરબલને આ પ્રશ્ન કર્યો. બાદશાહ બીરબલને કહે કે તારો ભગવાન ક્યાં રહે છે, તારો ભગવાન શું ખાય છે અને તારો ભગવાન શું કરે છે, આ ત્રણનો તું મને જવાબ આપ. તો બીરબલ હતા ને એ હાજર જવાબી હતા. બાદશાહ જે કઈ પ્રશ્ન કરે એનો તરત જવાબ આપી દેતા. અને બીરબલ કહે કે જો આપ મને આ પ્રશ્ન પૂછો છો ને એનો જવાબ જોતો હોય તો મને 7 દિવસ આપો. બાદશાહ કહે કે બીરબલ, તું તો હાજર જવાબી છો અને તું 7 દિવસ માંગશો, તો કે મને 7 દિવસ આપો. એટલે 7 દિવસ એમને આપ્યા કે જે જવાબ આપો ને એ સાચા હોવા જોઈએ. જો જવાબ સાચા નહીં હોય તો હું તમને મૃત્યુ દંડ આપીશ. તો કે ઠીક છે બાદશાહ, હું જરૂર એનો જવાબ ગોતીશ. બીરબલ આ ત્રણે ત્રણ સવાલના જવાબ પૂછે કે તારો ભગવાન શું કરે, તારો ભગવાન શું ખાય અને તારો ભગવાન ક્યાં છે? એના જવાબ ગોતવા માટે બીરબલને 7 દિવસ લાગ્યા. એ જવાબ ગોતી ન શક્યો. 7મા દિવસની રાત, કાલે સવારે જવાબ આપવા રાતના 2 વાગ્યા. બીરબલને ઊંઘ નથી આવતી, એને નીંદર નથી આવતી. એટલે 7-8 વર્ષની એની દીકરી બોલી, બાપ અડધી રાત્રે આપ કેમ જાગો છો, જાગવાનું કારણ શું? એટલે બીરબલ એની દીકરીને કહે કે મારું જાગવાનું કારણ, મને બાદશાહે 3 સવાલ પૂછ્યા, એના જવાબ નથી મળ્યા ને એટલે મને ચિંતા છે કે કાલે મૃત્યુ દંડ આપશે. પિતાજી, એવા કયા સવાલ છે કે જે તમને ન મળે? આપ તો હાજર જવાબી છો અને તમને ન મળી શકે? તો કે મને નથી મળ્યા બેટા, એટલે મને ચિંતા છે. દીકરી બાપને કહે કે તમે શાંતિથી સૂઈ જાઓ અને કાલે સભામાં જાઓ ને ત્યારે એટલું કહેજો કે આના જવાબ તો એટલા સરળ છે કે હું શું, પણ મારી દીકરી આના જવાબ આપી દેશે. બાપ એટલું જઈને કહી દેજો, એના જવાબ હું આપી દઈશ. આ 7-8 વર્ષની દીકરી સવાર થઈ, બીરબલ સભામાં આવ્યા. બાદશાહ કહે કે આપને જવાબ મળી ગયા? તો કે હા મહારાજ, આ જવાબ તો એટલા સરળ છે કે હું શું, આના જવાબ તો મારી દીકરી આપી દેશે 7 વર્ષની. બોલાવો. સામે દીકરી આવી, સિંહાસન ઉપર બાદશાહ બેઠા અને બાદશાહ એને કહે કે જો સાચા જવાબ નહીં હોય ને તો હું તને મારી નાખીશ. તો કે કઈ વાંધો નહીં, તમને એમ લાગે કે જવાબ સાચા નથી તો મને મારી નાખજો. બોલો, પેલા મને પ્રશ્ન કરો. એટલે બાદશાહ કહે કે તારો ભગવાન શું કરે?
પહેલો પ્રશ્ન કર્યો, તારો ભગવાન શું કરે? અચ્છા બાદશાહ, એનો જવાબ તમારે જોઈએ તો કે હા, તો તમે નીચે બેસો અને મને તમારા સિંહાસન ઉપર બેસવા દો. કારણ કે જે પ્રશ્ન કરે છે એને નીચે બેસવાનું હોય અને જવાબ આપે એને ઉપર બેસવાનું હોય. એટલે હું તમારા સિંહાસન ઉપર બેસું, પછી મને પ્રશ્ન કરો એટલે હું જવાબ તમને આપું. 7 વર્ષની દીકરી પગ ઉપર પગ ચડાવી અને સપનામાં નહોતું જોયું કે હું બાદશાહના સિંહાસન ઉપર બેસીશ. એ 7 વર્ષની દીકરી પગ ઉપર પગ ચડાવીને કહે, મહારાજ જવાબ મળી ગયો. તો કે કેવી રીતના? તો કે મારો ભગવાન જે અભિમાન કરે એને નીચે બેહાડે અને નિરઅભિમાની હોય એને સિંહાસન ઉપર બેહાડે. બાપ, આ મારા ભગવાનનું કામ છે. તો કે તારો ભગવાન શું ખાય? મારો ભગવાન ઈ ખાય, જે કોઈ અભિમાન કરે, જે કોઈ અભિમાન કરે એને મારો ભગવાન ખાઈ જાય, આ એનો ખોરાક છે. તો કહે તારો ભગવાન ક્યાં છે? ત્રીજો પ્રશ્ન બોલ. એટલે કે દૂધ લાવો. તો દૂધની કટોરો ભરી અને બાદશાહની સામે મૂક્યો. એમાં દીકરી ક્યાંક ગોતવા લાગી. એટલે બાદશાહ કહે છે કે આમાં શું ગોતશો? બાદશાહ, આ દૂધમાં માખણ ગોતવું છું. તો કે દૂધમાં માખણ હોય? તો કે છે. હોય નહીં, માખણ છે. તો કે કેવી રીતના એમાં કાઢીશ? તો કે એમાં છાશ નાખવી પડે, એનું દહીં બને, સવારે એનું વલોણું થાય, એની છાશ બને, એમાંથી માખણ તૈયાર થાય. બાપ, આ મારો ભગવાન છે નહીં, આ મારો ભગવાન છે, પણ એને ગોતવા માટે વલોણું કરવું પડે, આ દેહનું મંથન કરવું પડે. હૃદયમાં મંથન કરો તો મારો ભગવાન બીજે ક્યાંય નથી બાદશાહ, મારા હૃદયમાં બેઠો અને તમારા હૃદયમાં બેઠો છે મારો પરમાત્મા. આ મારો જગતનો નાથ, એવી કોઈ જગ્યા નથી કે જ્યાં મારો પ્રભુ ન હોય.